તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને અમે નિકુલને બે આજે આવીએ છીએ. નિકુલ કરવા આવ્યા ખેતરમાં પાણી વાળવા માટે. તો આજ તો સવારે ચા નાસ્તો કરીને સીધા લસકો પાવા આવી જઈએ. બોરનું પાણી ચાલુ કરી દીધું, કેનાલ આવે પણ મમ્મીને કી બોરના પાણીથી પાવાનું, એટલે મોટર ચાલુ કરીને આવી ગઈ. પાણી હજી હવે આવી ગયો નેકમાં. નિકુલ પેન્ટ બેન્ટ ચડાવીને આવી ગયા પાણી વાળવા માટે. જાહેર પાવડો લઈને બમું વળવાનું વધારે ચમ તને નહીં આવડતું? ખાલી અંગાત આવ્યો ફરવા ખેતરમાં. તો મિત્રો આજે 2 દિવસ પછી બ્લોગ ચાલુ કર્યો. 2 દિવસ કોઈ એવું કન્ટેન્ટ નહોતું વ્યવસ્થિત, એટલે કે 2 દિવસથી કોઈ વ્લોગ બનાવ્યો નહોતો. તો આજે આપણે વ્લોગની શરૂઆત કરીએ પાછી. તો મિત્રો સપોર્ટ કરજો અને વિડીયોને શેર કરતા રહેજો અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો વ્લોગમાં બન્યા રહેજો, હજી મળીએ. તો ગાઈસ ખેતરમાં દોયડીઓની બધી ગુંસો કેટલી બધી ભેગી થઈ, તો આપણે લઈ લઈએ ઘેર, હળગાઈ દઈએ, ખોટો ચકલો બકલો ભરાઈ જાય એના કરતા. નહીં નહીં કા લે લઈ લે, ફાવશે તને? લાય તા. તો આપણે આવીએ કાકાના ખેતરમાં. પાણી અમારે તો નહીં ગાળતું, એટલે આરા નળમાં ભરાઈ રહ્યો કોક, તો શીખર શું થયું? પેલા શિલારીઓ બિલારીઓ બધું અંદર ગાલીને જોયું પણ કશું નીકળતું નહીં, અને પેલું વળોંખા ને એટલે ભરાઈ રહે બધું. તમાકુમાં ખાતર નાખે, બોરનું અડધું પાણી હોય આવે ને અડધું આપણે ખેતરમાં લસકામ જાય. તો નળ ગાળતો નહીં ને એટલે અડધું પાણી વાળી. કિંજી આવ્યું પાણી? કાર્તિક, એ એ કાર્તિક,
ઊંધા કરવા માંડ્યો.
ચમ મસ્તી કરે છે? ચમ બગા પાડે?
વેલા
હા
અત્યારમાં ઉઠીને એક લાય ચાલુ.
ચોકણ લા મને બોર આલો હેડો, થોડો ખાવા. ચલો વેણે. બીજા વેણે લઈ જા. રિયાળીને કેટલો બધો વેણે અહીંયા ખોળો ભરી દીધો આખો.
તો ગાઈઝ, આપણે તો ઘેર જઈને આવ્યા, કાકા ખેતરમાં જતા આવ્યા અને થોડો બોર લેતા આવ્યા. તો ખાતા ખાતા આવી ગયા ખેતરમાં. પાણી આવે તો પાણી બની જોઈએ. બ્લોગમાં બનાવી રહેજો. તો ગાઈઝ, સવાર સવારમાં થારમાં ફળીએ આપણે તો. જો ખાલી બોર ખાધે જવાનું, પાણી વાળે જવાનું. ખાઓ તમારે થોડો જ ના મળે. મેથી જુઓ, મમ્મી મેથી વાવી, ઘરના નજીક થોડી વાવી હતી, ત્યાંથી લઈ લઈને બધો પોતા બોતા બધું બનાવી જ હોય, ગોટા બોટા. બાકી હોય કોઈ ખાસ લેવા આવતું નહીં લાગતું. કાઠી થઈ ગઈ. નાસ્તો કરીને આવે નિકુલ લે. એ તો વળી કી તાણ ઓડે પૈ નાખો બધું. શું ખાવા આવ્યો? બોર ખાવા? તાન શું કાઢે કોનમાંથી?
તાપા લઈને જા પેલું.
ચોકન પેલ પર બોર પાક્યો ચી બોયડી લેટ બોર ખાવા જવું?
પેલું પાક્યો.
હા, લેડા જઈએ. જવાનું બોર ખાવા. હેડો તા શેડું છે એવું નહીં, શેડું હેડ. ગુફા હન જબરજસ્ત હતો નહીં લે, ગુફા જબરજસ્ત નહીં. ફાર્મથી બહાર નીકળવાનું. કઈ બોયડી બોર પાક્યો? તું આવેલો ખાવા? તું આવેલો બોર ખાવા પહેલા? ચોકણ આવ્યો તો? ચોકણ આવ્યો તો બોર ખાવા? ઓવલ્યા પડે પાક્કો પાક્કો પડે જો. સો ગાઈસ, બોર પાકી ગયે નહીં દેખાતો નહીં બોયડી, પણ પાક ખરા જબરજસ્ત પાકે હો જોરદાર. બધા નીચે પડે જો બોર. જો ખાવા પડશે ચાખી પેલા.
કડી કાચો પાડી નહીં તા.
ખાટો લાગે યાર બોર તો નહીં બરોબર નહીં હારો ખાટો લે. આગળ બીજી બોરી દી નિકુલ. અરે બોરી જો મસ્ત પાકે બોર પડે જો નેચે લઈ લે. આના પર જો ખાલી નાના નાના બોર છે પાકે. લે આ ગળે હું આવો ખવાય. પેલો ખાટો હતો નહીં જો પડે લઈ લે. હું ભલે ચમ રોવું.
મામા ઘેર જતો રે, મામા બોલવા ગયો છું કે તને લઈ જાઉં એ બગા પા મંડ્યા. અમે કાર્તિક ને બે જઈએ, તને લઈ જાઉં. લઈ ગયા, લઈ જઈએ. હા, લઈ ગયો, લઈ જઈએ.
લે હેડે નવા દે હું નાટક કરી હેડ આપણો નહીં જવાનું હેડ
હા, લઈ જા. એ બે આવ પાડે લે.
લેડ આપણે પેલા લાકડા પર બેવા જઈએ. નહીં આપું સારું હેડ.
મોમો સીધા છે બા તે મોમો છે કે ના છે મોમો છે ખસ.
તો ગાઈસ ઘેર આવી ગયા. હવે બનાવી જમવાનું બનાવી બાકી તુવેરને ઝાલર એ વળી કેવું શાક.
તું વળે પોલી ચાલો રમતી બે પાપડ રોટલા.
મારા હજી વિસનગર જવાનું, પેલું એક્ટિવા જોવા જવાનું તે
એ તો પેલા નહીં જાણ ભણ્યો ભણ્યા પેલા ભાઈના
કોનું હજી નાવાનું છે અને એક્ટિવા જોવા જવાનું.
એ પેલા ભણ્યા કોક નહીં જાણ ભયાના.
પવન બે જવાના છીએ અમે કનો ઓ પણ જોવા જવાનું હો
એ ટીકે બરા
જોઈને આવીએ આજે. પછી રાખી રવિવાર કે એવા અમે ઘેર હોય ને એટલે આવજો કે તમે લઈ જજો.
ચોકન હે,
બસ બપોરે આમાં ખાઈને જઈએ.
ચોકન હે.
તો પાણી તો ના હોય તો પેલા કેનાલમાં થઈને ડાયરેક્ટમાં કાકા એમ કે સીધું પાડી દે.
તો બંધ નહીં કરી
શું કર્યું ચાલુ રાખીને તો આવ્યો હું
અને આમાં વાળીને આવ્યો તું.
જવામાં છે
ના, બંધ કરી દે, ભરાઈ જાય ને જવું તો મારે વાટવાનું સાસ નહીં પૂછી
હા તો કરો.
નહીં તો ભરાઈ ગયું છે પણ
વાહ શું બનાવ્યું? સમોસો બનાવ્યો? લોટનો સમોસો આવો રોટલીનો.
નહીં તો ભરાઈ ગયું છે પણ.
ડોળા શાક ભર્યું.
क्या है खाने में? सब्जी क्या है?
પાપે બે શાક.
ખાઈ લઈએ તા. રોટલી. નકલી સમોસો કોઈ?
અસલી હે કે?
हाँ? નકલી
નકલી નહીં કે?
ના, असली एक નકલી है સમોસો?
ક્યો? નકલી કે?
નકલી है. તો ગાઈઝ, હું હવે નીકળ્યો વિસનગર જવા માટે. તો હવે જવાનું છે ગેરેજ, તો મળીએ સીધા ગેરેજ જઈને. તો ગાઈઝ, હું તો આવી ગયો વિસનગર ગેરેજે. શું ચાલે ભાઈ? ને ભાઈ શું જો તાણ? શું જો બજારમાં શું લેવા જ્યો?
ભાઈ આવે હાલ જ. એ પેલું ફ્રીજનું પૂછવા ગયો.
નવું લેવાના?
ના, એ ફ્રીજ બગડ્યું એટલે.
ઘેર રિપેર કરાવવાનું.
ઓહો.
અને પેલું એક્ટિવા જોવા જવાનું હતું તેવું કરે?
એક્ટિવા જ નહીં મેળાવે.
ભાઈ વળી ફોન કરતો હતો મને.
હવે બાઇક દોરાવાનું.
ચલો પડે.
તો કુવાનું પડે એ દોરાવાનું. બીજો બે એક્ટિવાના બે તૈયાર કરીએ.
તો લાગે ચાવી જતો રહું ફુવાનું બાઇક લે. મારે ભાઈ ચેન ખખડા તેવું કરવાનું બાઇકમાં.
કેમ ટાઈટ કરી? કેમ ટાઈટ કરી?
બાઇક દોડાવું ગેર પાડીને એટલે ખખડવા માંડે. ટાઈટ કરવાની કશું ભૂલ પડ્યો નહીં લે. શિખર હે ને દુખાય ખબર નહીં. આટલા ટેચણમાં એક્ઝેક્ટ આટલા જ દુખાય ભાવ અને બે બાજુ.
હા, દોડવા જોઈએ એના કારણે દુખાવે.
રાતે મું બહુ લગાવ્યું તો પણ મારે તો યાર દોડવાનું 5 કિલોમીટર સી ના દોડાશે.
તો વાર હશે ને પણ ત્યાં જવાનું દોડવા.
15 દિવસ વાર ચાલુ જ રાખવું કે એવું દુખાવાનું બુખાવાનું એ તો મટી જાય.
મટી જાય. આવું એક દારૂ તો રનિંગ કરો એના કારણે શું થાય?
શું બનાય ખાવાનું? મેં ખાવાનું જોરદાર. પગમાં પ્રોબ્લેમ થઈ ગયો હતો, દોડાતું નહીં, ઓજો આવી ગયું ઢેચણમાં.
તે બગા કરે એટલે દૂધ આવે તે સડી દોડા એટલે બધું આવે કે.